અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર વર્ષા હોટલના ટર્નિંગ પાસે ટ્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પર ટ્રિપલ ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર યુવાનને ગંભીર ઇજાઓ થઈ હતી. કન્ટેનર ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં બાઇક ચાલકનો પગ દબાઈ ગયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ પાસે આવેલ અકસ્માત ઝોન એવા વર્ષા હોટલ ટર્નિંગ પર આજરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. એક કન્ટેનર ટ્રક ટર્ન લેતી વેળા અન્ય ટ્રક સાથે ભટકાઈ ગયા બાદ બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતમાં કન્ટેનર રોડ પર પલટી ગયું હતું. દરમિયાન બાઇક ચાલકનો પગ અકસ્માતગ્રસ્ત વાહન નીચે દબાઈ ગયો હતો. રાહદારીઓએ તેમજ અન્ય વાહન ચાલકોએ બાઇક ચાલકની મદદે દોડી આવ્યા હતા અને તેને સારવાર અર્થે ખસેડાયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થતાં જિલ્લા ટ્રાફિક તેમજ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ક્રેનની મદદથી કન્ટેનરને રોડની સાઇડ પર ખસેડવાની સાથે સાથે અન્ય અકસ્માતગ્રસ્ત વાહન પણ સાઇડ પર કરી ટ્રાફિક હળવો કર્યો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી.